ઓહો, હા, અને એને?
અને એને 39માં જીરું થયું. મને કે તા દીધી મેં રાતે રાતે મેં એનામાં ચોરી ચોરી મારા ઢગલામાં નાખ્યો.
એટલે આમાં તમારો નંબર મારે સેવ બીજ ભાતનો થયો છે, હું બહુ પાછો ભણ્યો નથી ને.
એટલે મારા નંબર મેં તમારા નાખ્યા, ફોન કર્યો એમાં આવ્યો મારો.
એટલે નંબર તો આવી ગયો છે, પણ સેવ મારે કંઈક બીજ ભાતનો થયો છે.
હા,
નામ તમારું મારે હરખા લખાણું ને નામ શું છે?
એમાં ભાઈ જેવતભાઈ ચૌધરી.
ચૌધરી. પછી ઇલાકો?
અમારા પાટણ જિલ્લામાં સાતલપુર તાલુકો, પસાદ તાલુકો અમારો.
બરોબર. યાગ્રો કેટલા વર્ષોથી છે?
એ મારે 4-5 વર્ષથી, 5-6 વર્ષથી.
ઠેક. પણ તમે યાગ્રાની વાત કરી કે મને દાંત આવી જાય. તમે પોતે યાગ્રો હકાલો છો અને તમે પ્રાકૃતિક ખેતી કરો છો અને બીજાને દવા આપો છો વેસાયથી પછી.
મારે હું દવા એગ્રો પછી મોલો મશીનની દવા લાવી મેં મારા ખેતરમાં નથી છાંટી કોઈ દી.
હા, પણ હવે આમાં તમારો કોઈ યાગ્રાવાળાનો કોઈનો વાંક નથી, ખેડૂત તો જ નહીં સમજતા.
સાચી વાત છે.
ઘણા યાગ્રાવાળાના આજે તમે ફોન કર્યો ને એવા ને એવા મારે ઘણા યાગ્રાવાળાના ફોન આવેલા છે કે આપણે ખેડૂતને સલાહ દઈ દઈને ઠાકવીને કે એલા તમે ધીમે ધીમે ઓલું કરો, ગાયના ગૌમૂત્ર ગોબર સાણથી બધું થાય છે.
હોય,
પણ ખેડૂતોને એ કોઈને પોદાળા હાથ જ નથી કરવા, એમ કે શીશો ભાઈ તમે આપી દો ને ઝટ કહીએ.
સાચી વાત.
હા
મેં એક પ્રયોગ કર્યો વસ્તાભાઈ.
હા.
મારા ખેતરમાં ચણા વાવેલા હતા બિન પિયત. અમારે શું આ ખેતી બધી બિન પિયત જ થાય, પિયત નહીં થતી, ઓછી પિયત કરા અમે.
હા હા.
પાણીનો પ્રોબ્લેમ છે અમારે એટલે.
હા હા.
એટલે મેં અમારે દવાની દુકાન હતી, એમાંથી મેં અમારા છોકરાને કીધું દવા કીધું લાવજે, અમારી ઈયરો પડી છે ને તે કીધું સાટવી પડશે કીધું.
હા હા. હા હા.
તે એને દવા આલી થોડીક મીડિયમ, એટલે મારી બીજી ઈયરો મળી નહીં.
હા
એટલે મેં શું દવા કીધું આવી હાલે કીધું, સારી દવા હાલ ને કીધું.
હા હા હા.
તે એને દવા થોડીક કડક આલી.
બરોબર.
તે અમે સાંજે સાટીને ઘરે ગયા.
હા.
તે મારું બેટું રાતના સવારમાં સણા તો હું તો ખેતરે પાછો આંટો મારવા આવ્યો એટલે ચણા નુજમાં પડી ગયા.
હા.
આવો
હાલે એ રિજેક્શન આવ્યું.
રિલેક્શન આવી ગયો.
હા હા.
મારે બેટું મેં તો પછી માંથી પોપટો તોડી ખાધો એટલે ફીકો લાગવા માંડ્યો.
હા હા.
મારે બેટું કીધું જબરી થઈ કીધા તો ચણા કીધા આખા સુકાઈ જવાના કીધું.
હા
તે મારે શું, મારે હું ગાયના જળનું ડ્રમ મારે ભર્યું હોય, મારે રોજ ગાય શું જરે એટલે હું લઈ લઉં, એટલે મારે ડ્રમમાં રેડી દઉં.
હા હા. બરોબર.
તે મેં ઈટર લીટર ઘર જઈ અને પાણીનો કેરબો ભરી અને ગાયનો જૈન લઈ અને આવી અને મેં ગાયનો જૈન આખા ખેતરમાં છાંટી નાખ્યું.
હા હા. હા હા.
તે છેલ્લે દાડે હું આવ્યો એટલે સણા હતા એવા ને એવા
બરોબર, પાછું રિઝલ્ટ આવી ગયું.
રિઝલ્ટ આવી ગયું. એટલે મેં એક વિડીયો એવો જોયો હતો, એટલે જે આપણે ચોખાનો દાણો નહીં આવતો એ કેમિકલમાં નાખ્યો એટલે કાળો પડી ગયો.
હા હા હા. હા હા. હા હા. હા હા.
અને પછી ઈનો એ ચોખાનો દાણો ગાયના ઝેરમાં નાખ્યો એટલે સફેદ હતો એવો ન થઈ ગયો.
થઈ ગયો. હા, એ છે એક પ્રયોગ છે.
તે મેં પછી આ જોઈને પછી મેં ગાયનો ઝેર છાંટવો છે કે ગમે તે પરિણામ આવે. મેં એક લીટર લીટર મારી ઉપર છાંટ્યો, પંપમાં નાખી.
હા, બરોબર.
તે હતા એવા એવા સણા થઈ ગયા.
હા હા.
પછી પોપટો ખાધો ને તે હતો એવો મેઠો થઈ ગયો.
બરોબર, વાહ ભાઈ.
મારો બેટો આ તો કીધું રિઝલ્ટ બરાબર કીધું આનો તો કીધું.
હા હા.
એ જાતનો પ્રયોગ કર્યો હતો ભાઈ.
બરોબર.
તે હવે આ રીંગણીમાં અરે ભાઈ રબૈયામાં.
પછી મરચીમાં મારું બધું કુકર જાતો નથી.
એ આજનો વીડિયો મેં નાખ્યો ને, વિડીયાનું નામ જ રાખ્યું છે આતંકવાદી ડોઝ.
હા હા. એમ.
હા, એનું નામ આપણે નવી પદ્ધતિથી મૂક્યું છે, કારણ કે આર્મીવાળાનો કોટ મેં પહેર્યો હતો ને, એટલે નામ પછી આતંકવાદી ડોઝ રાખ્યો અને સ્પેશિયલ થ્રીફનો ડોઝ છે એ.
હોય. બરાબર.
એટલે એમાં ફોન તમે હેઠ પાંદ હેઠ રાખીને ખખેરજો, એટલે ઝીણી ઝીણી જે કથીરી જેવું હાલ છે ને, એ થ્રીફ કથીરી કહેવાય.
હા હા.
એના માટેનો ડોઝ આપણે આજ બનાવ્યો છે.
બરાબર.
તો એ એક જોઈ લીજો, નો ખ્યાલ આવે તો મને ગમે ત્યારે ફોન કરજો ભાઈ, બરોબર?
બરાબર. અને બતાવ કે 4-5 મહિનાની, 5-6 મહિનાની મારે છાશ પડી હતી, ગાયની છાશ.
હા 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 હા
ઈ મેં લગભગ 4-5, 5 લીટર જેવી છાશ લીધી અને 1 લીટર જેવું ગૌમૂત્ર લીધું. સાથે તોય મારું બે ઉપર ઉપર બે બે ત્રણ દાડે, આંતરે દાડે એમ ડોઝ માર્યા બે ત્રણ, પણ મારું કાંઈ ફેર ના પડ્યો.
હા હા બરોબર. હા,
તે હવે અને ઘઉં થોડાક મારા પીરા રહે, તો હવે એના માટે શું કરું?
પીળાશ માથે આંકડાનું દ્રાવણ, એને થોડુંક પાવ વધારે અને 15 લીટર પંપ આવે ને, એમાં 3 લીટર ઝીણા કપડે ગળી અને છંટકાવ મારવાનો.
હા હા
પાછો આંકડો નકરો નહીં, જે ગૌમૂત્ર, સાણ અને ગોળ ને બધું નાખીને મારો ડોઝ જે બનાવેલો છે ને, એ વિડીયામ ચેનલમાં આપણે હશે જ તે.
હા હા. બરાબર.
એ રીતે બનાવી અને 3 લીટર 15 લીટર પંપમાં નાખીને એના છંટકાવ એક બે ઝટ આપો અને પિયતમાં વધારે આપો, થોડુંક પ્રમાણ વધારો.
હા. પિયતમાં મેં ગૌમૂત્ર 1 લીટર અને 2 લીટર જેવી ખાટી છાશની આંખ મેં એમાં હાકી.
હા,
એમાં હાકી, પાણી ભેગી હાકી હતી.
બરોબર. એ એટલું પ્રમાણ ઘટે એટલે એમાં કાંઈ ફેર ન પડે.
પણ એમ એટલે કેટલી આપવી પડે એમ?
હા, એ હાસુ એનું માપ 2.5 વીઘામાં એક બેરલનું હોય, આખું ટીપણું 200 લીટરનું.
200 લીટરનું એમ?
હા, પછી એથી ઓછું જેટલું થાય એટલું પ્રમાણ ઘટે.
એટલે એમાં ટીપણામાં કેટલી છાશ જોઈએ?
ટીપણું એટલે સાસ નકરી તમારે પાવી હોય ને, તો એમાં 50% પાણી ને કાંઈક, નકરી સાસ હું તો કહું ન પવાય, એને ગ્રેવી બનાવીને પવાય.
હા. એવું એમ ને?
હા, કાંઈક ને કાંઈક નાખીને એમાં ભેગું પવાય.
બરાબર. ગૌમૂત્ર રાખવાનું તો ભેગું.
હા,
હવે તમે ઓલું બનાવ્યું તો હવે ઉકેડામાં નાખીને બનાવવું છે.
ચોખાનું.
ચોખા વાળું હું.
હા, એ નેનો ઉમિક થઈ જાય છે.
એટલે એ કેવું રિઝલ્ટ આપશે?
રિઝલ્ટ એનું સારું, મૂળનો ગ્રોથ વધશે.
એમ વિકાસ કરશે શું?
હા, વિકાસ મૂળનો, તંત મૂળ એનેથી વધે, તંત મૂળ વધે ને એટલે છોડનો ગ્રોથ ઓટોમેટિક થાય.
હા હા. એટલે 2 કિલો ચોખા બાફો કે 3 કિલો?
2.5 વીઘામાં 3 કિલો ચોખા.
5 વીઘામાં જે સાટવું હોય તો?
હા, છાંટવાનું નહીં, એ ડોઝ પિયતનો છે.
સાટો નહીં એમ?
ના ના, એ પિયતનો ડોઝ છે.
એવું છે. અમારે બિન પિયત છે જીરું.
બિન પિયત હોય તો તમે છંટકાવ કરો ને તો બસ 15 લીટર પંપની અંદર 150 ml છેલ્લું.
150 ml એમ?
હા, 150 ml એમાં એ દ્રાવણ નાખી અને બીજું કાંઈ તમારે સાસ નાખી શકો ભેગી, ગૌમૂત્ર 250 ml નાખી શકો.
હા. વધારે નહીં નાખવાનું?
ના, વધારે જીરામાં કાંઈ સાહસ વધારે કરવાનો જ નહીં.
એવું એમ ને?
હા
જીરું એમ તો નાનો છે, હજી શું.
મહિનો હવા મહિનો થયો હે.
બરોબર. હા, અમારે એવું થયું, એવું જ થયું.
35 દાડા થયા છે અંદાજે, 35-36 દાડા થયા છે.
હા,
બરાબર. એને ચરમીનો કાંઈ દવા ખરી તમારી જોડે?
શેની?
કાળિયાની, કાળિયાની.
કાળિયારામાં એમાં તો એ કુદરતી છે, એમાં તો જો રહી ગયું તો રહી ગયું, ના કે વય હોત જાય. જીરામાં તો હું બધા વિડીયામાં હોત કહું છું કે જ્યારે તમારે ઘરે પૂજ્યું ને તે માનજો પૂજ્યું, કારણ કે તમે જો ખુદ આગ્રહ હકાલો છો તોય તમે મને પૂછો છો તો મારે પછી
બરાબર. હા, સાચી વાત. હા, એટલે હું તો ઓર્ગેનિક કરવા તેમાં.
હા, એટલે કહું જીરું તો ઘરે પૂજ્યું તો આપણે માનવું કે આપણું જીરું ઘરે પૂજી ગયું.
સાચી વાત.
હા, એ હવે આમાં ફોન બે ત્રણના મિસ કોલ આવી ગયા છે. હાલો, હા હા, જરૂર હોય તો ફોન કરજો પછી, બરોબર.
ભલે ભલે, હાલો હો, ભલે ભલે, હાલો, તકલીફ આલી માફ કરજો. એ હાલો, તકલીફ આલી માફ.
સારો જેદી આપણે વિડીયો અપલોડ કર્યો હોય ને ત્યારે એક જ દિવસની અંદર 70થી 80 80 ખેડૂતોના ફોન આવે છે ખેતી માહિતીને. તો આજે જે ભાઈ સાથે આપણે વાત કરી, બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટના એ ભાઈ છે અને ખુદ પોતે એગ્રો હકાલે છે 5-7 વર્ષથી, એગ્રોની દુકાન પોતાને છે, સત્તા મારા વિડીયા જોઈ અને પોતાની જમીનની અંદર સારું એવું રિઝલ્ટ લે છે અને પોતાની એગ્રે પણ કોઈ ખેડૂત આવે ને તો એને પણ મારા વિડીયા બતાવીને એને સીધે છે તમે પણ આ રીતે કરી શકો, કારણ કે આપણે જમીનની અંદર ઝેર બહુ નાખ્યું તો રિઝલ્ટ આવે છે, તો તમે એગ્રે ધોળે હું કામ જાઓ છો? એ એગ્રાવાળા ભાઈ છે તો છતાં એવું કહે છે. તો એ એક એગ્રાવાળા નહીં પણ મારી ચેનલ જોઈ અને ઘણા બધા એગ્રાવાળાના પણ મારે ફોન આવેલા છે કે વસ્તાભાઈ અમારી ખેતીની અંદર પણ અમે તમારા પ્રયોગ કરવી છીએ, પણ ખેડૂતો હજી સમજતા નથી, દોડે અને શીશો લેવા જાય છે. તો આવી ને આવી માહિતી અને આવા નવા વિડીયા મારા તમે જોતા રહો અને જોવા મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરાવો. તમારા જેટલા ગ્રુપમાં અને તમારા જેટલા મિત્ર સર્કલ હોય એમાં ચેનલને સબસ્ક્રાઈબ કરાવો તો ઝાઝા લોકો જોઈ અને આ મારા વિડીયાનો અનુભવ કરે અને પોતાની જમીનની અંદર રિઝલ્ટ અને ફાયદા લે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.